પ્રચંડ બહુમતીથી ચૂંટીને મોકલવાના છીએ એવા રાજકોટના આગામી સંસદ સભ્ય એવા રૂપાલા સાહેબને વિનંતી કરું કે આપણી વચ્ચે આવી અને આજની સભાને ઉદ્બોધન કરે. માનનીય રૂપાલા સાહેબ. ભારત માતા કી વંદે. બંને હાથ ઊંચા કરીને આપણે પ્રચંડ સમર્થન કરીએ. ભારત માતા કી.
એ રામ રામ, એ રામ રામ, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી rajkot લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જવાના કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે પધારેલા આપ સૌ અને મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, હું કંઈ પણ વાતની શરૂઆત કરું એની પહેલાં જાગનાથ દાદાના મંદિરથી લઈ અને આ ચોક સુધી એક ઇંચની પણ જગ્યા ખાલી રહેવા ન દેનારા મારા કાર્યકર્તાઓને, રાજકોટના નાગરિકોને, પાર્ટીના શુભેચ્છકોને મારી સલામ છે. ધન્યવાદ. મંચ પર બિરાજમાન ગુજરાત પ્રદેશ ભાજપના અમારા સૌથી વરિષ્ઠ નેતા, મેં વજુભાઈ સાહેબને પૂછ્યું કે આપનાથી મોટી ઉંમરમાં હોય અને અત્યારે આપણી સાથે કોઈ સક્રિય હોય એવા આગેવાનનું નામ હોય તો મને જણાવો. ત્યારે વજુભાઈએ કહ્યું કે અત્યારે તો મારી હારેતના કોઈ નથી, એક આપણા કાકા સુરેન્દ્ર કાકા અમદાવાદ, એ એમ કહે છે કે આપણે બે હેવડા તેવડા છીએ.
આપણા સૌથી વરિષ્ઠ નેતા આ ઉમેદવારી પત્રના આશીર્વાદ આપવાના કાર્યક્રમમાં મંચ શોભાવી રહ્યા છે, એમને હું સાદર વંદન કરું છું. રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ, પ્રદેશના માનનીય ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ બોઘરા, પ્રદેશના બીજા આપણા ઉપાધ્યક્ષ ભાઈ શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા, ગુજરાત સરકારના બે વરિષ્ઠ કેબિનેટ મંત્રીશ્રીઓ મારા મત વિસ્તારના મારા ધારાસભ્યશ્રી તરીકે છે, એ મારા માટે ગૌરવનો વિષય છે. ભાઈ શ્રી કુંવરજીભાઈ બાવળિયા, બેન ભાનુબેન બાબરિયા, લોકસભાના આપણા સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ કુંડારિયા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી, રાજ્યસભાના મારા બીજા સાથીદાર ભાઈ શ્રી રામભાઈ મોકરિયા, ધારાસભ્યશ્રીઓની એક મોટી ફોજ આજે અહીંયા આ મંચ ઉપર મંચની શોભા વધારી રહી છે. આ વિસ્તાર જેનો છે એવા બેન શ્રી દર્શિતાબેન શાહ, ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ, રમેશભાઈ ટીલાળા, દુર્લભજીભાઈ દેથળિયા, કાંતિભાઈ અમૃતિયા, જીતુભાઈ સોમાણી, મંચ પર બિરાજમાન અન્ય ધારાસભ્યશ્રીઓ આદરણીય કંચનબેન રાદડિયા, મહેન્દ્રભાઈ પાડલિયા, મહેશભાઈ કસવાલા, શ્રી જયેશભાઈ રાદડિયા, હીરાભાઈ સોલંકી, જનકભાઈ તળાવિયા, અન્ય સૌ માનનીય અગ્રગણ્યો, આપણા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષા અને રાજકોટના લાડીલા મેયર, બંને અમારી માતાઓ અહીંયા મંચ ઉપર અમને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત છે. આ મંચને આશીર્વાદ આપવા માટે પધારેલા અમારા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આદરણીય કેશરીદેવસિંહજી, શ્રી જયરાજસિંહ જાડેજા, શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, આદરણીય સત્યકુમાર સિંહજી ખાચર સાહેબ, રાજ આપણા જસદણ સ્ટેટ, નરેન્દ્રસિંહજી જાડેજા રાલો સંઘવાળા, મારા મિત્ર ભાઈ શ્રી ઘોઘુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા ડેપ્યુટી મેયર શ્રી, નરેન્દ્રસિંહ જાડેજા મહામંત્રી શ્રી, વિરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી શ્રી, ગોંડલથી પધારેલા ચેરમેન રાજભા જાડેજા, અન્ય મહાનુભાવો જે આજે આપણા કાર્યક્રમની આયોજનમાં અને આપણી આ સમર્થનની પળે આપણી સાથે જોડાણા છે. મારા પૂર્વ પ્રમુખ આદરણીય ફળદુ સાહેબ, ભાઈ શ્રી ધવલભાઈ દવે, પ્રકાશભાઈ સોની, મેં એને વર્ષો સુધી મહાજનનો દરજ્જો આપેલો, સુરેશભાઈ ગોધાણી, હસમુખભાઈ હિંડોચા, અમીબેન પરીખ, મયુરભાઈ હિરપરા, નરેશભાઈ કેલા, અલ્પેશભાઈ ઢોલરિયા અને મુકેશભાઈ જાની આપણા નગરના અને નગર મુકેશભાઈ દોશી અને અલ્પેશભાઈ ઢોલરિયા, એ બધા આપણા પાર્ટીના બંને પ્રમુખશ્રીઓ અને મોરબીના આપણા પ્રમુખશ્રી ભાઈ શ્રી રણછોડભાઈ દલવાડી, નરેન્દ્રસિંહ, હરેશભાઈ હેરભા, રવિભાઈ વગેરે આગેવાનો, મહામંત્રીશ્રીઓ આપણા વિરેન્દ્રસિંહ ઝાલા, ડૉક્ટર માધવ દવે, અશ્વિનભાઈ મોલિયા, આખા દેશના સહકારી નેતા મારા વડીલ મુરબ્બી શ્રી દિલીપભાઈ સંઘાણી. મિત્રો, આ સભામાં આ વડીલવાળું તો ચાલુ જ રાખવાનું છે. અમારે ત્યાં અમરેલીમાં દિલીપભાઈને યુવાન અગ્રણી કે, મને મુરબ્બી કે, તો રાજકોટમાં મારે ચોખવટ કરવી પડે. મિત્રો, આપણી આ સભામાં આપણા કાર્યક્રમને અને પાર્ટીને સમર્થન આપવા માટે ખૂબ મોટા ઉદ્યોગપતિઓ સુરત, અમદાવાદથી પધાર્યા છે. મને આનંદ છે કે અમારા કિરણ જેમ્સના વીએસ લાખાણી આ મંચ ઉપર ઉપસ્થિત છે. લવજીભાઈ બાદશાહ, નાગજીભાઈ સાકરિયા, સીપી વાનાણી, હરેશભાઈ પરવાડિયા, અનિલભાઈ બગદાણા, બાબુભાઈ જીરા, વિશ્વ ઉમૈયા ફાઉન્ડેશનથી શ્રી બાબુભાઈ, શ્રી ડીએન ગોલ, સાકળચંદસિંહ પટેલ, રૂપિયો રૂપિયો સમાજ છે અને ત્યાં એક પાવલી સમાજ છે, બે સમાજ આવ્યા છે એટલે હવા રૂપિયો. શ્રી દકુભાઈ કસવાલા, જયેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, આપણા સિદ્ધસર મંદિરથી માતાજીના આશીર્વાદ સાથે અહીંયા પધારેલા જયરામભાઈ વાંસજાળિયા, ઘોડાસરા સાહેબ, અમારે જરખિયાથી પધારેલા મનુભાઈ, વીપી વૈષ્ણવ, ગુણુભાઈ ડેલાવાળા, પરેશભાઈ ગજેરા, અમારા વસંતભાઈ ગજેરા, અમરીશભાઈ ડેર, જ્યોતિન્દ્રભાઈ મહેતા, કૃષ્ણકાંતભાઈ ધોળકિયા, દર્શિતભાઈ જાની, જીમીભાઈ દક્ષિણી, અનિલભાઈ તળાવિયા, અલ્પેશભાઈ લુણાગરિયા, ઘનશ્યામભાઈ હેરભા, નરેન્દ્રભાઈ પાંચાણી. અને હવે આમાં લિસ્ટમાં મારીથી ન આવ્યા હોય તો અમારે જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષાબેન હંસાબેન પારધી, કાલે એમણે ખૂબ મોટું શક્તિ પ્રદર્શન કહો કે મહિલાઓની ખૂબ મોટા આશીર્વાદ અમને અપાવવાનો કાર્યક્રમ યોજ્યો હતો. અને આ એક જ બેન એવા છે, બેન થોડાક ઊભા થાઓ, રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ રહેલા છે અને મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ રહેલા છે. આવા સૌભાગ્ય ખૂબ ઓછા લોકોને મળતા હોય છે. એવા માતૃશક્તિના પ્રતીકો આપણી વચ્ચે છે. મંચ ઉપર બિરાજમાન આદરણીય સૌ મહાનુભાવો, મારી મંચની સામેની બાજુએ બેઠેલા સૌ સંત વૃંદને મારા જય સિયારામ, નમો નારાયણ. આપ સૌ વાલા ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રો, આપ સૌ રાજકોટના લોકસભાના કાર્યકર્તા ભાઈઓ, મતદાર ભાઈ બહેનો, આપ સૌ જે ઉમળકાભેર, જે ઉત્સાહથી આજના આ કાર્યક્રમમાં અમને આશીર્વાદ આપવા માટે પધાર્યા એ માટે હું નતમસ્તક આપ સૌને વંદન કરું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, અહીંથી વિજયભાઈએ વાત મૂકી દીધી છે, કુંવરજીભાઈએ તો ઘણી બધી વિગતવાર વાત મૂકી છે અને મારો તો એવો નમ્ર મત છે કે જાગનાથથી અહીંયા સુધી આ ગળદીમાં ઊભે પગે જે હાલીને આવ્યા હોય એને હવે મત માને આપવા માટેની મારે વિનંતી કરવી એ તો કોઈ મહત્વનું નથી, પણ તમે અહીંથી જઈને આખા મલકમાં મત આપવા માટેનું અભિયાન ચલાવજો એવી વિનંતી હું આપ સૌને કરું. કાલે મોરબીમાં એક કાર્યક્રમ થયો, સિરામિક ઇન્ડસ્ટ્રીઝના આગેવાનોએ ત્યાં એક સભાનું આયોજન કર્યું હતું. ત્યારે મને ખબર પડી કે એ વિસ્તાર ચાર લોકસભાને અડે છે અને યોગાનુયોગ સુરેન્દ્રનગરના અમારા ઉમેદવાર ચંદુભાઈ પણ એ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. એટલે એક કાર્યક્રમથી ચાર લોકસભાને મદદ અને સમર્થન મળે એવો સુંદર મજાનો કાર્યક્રમ મોરબી ક્ષેત્રની અંદર ઇન્ડસ્ટ્રીઝ આપણી જે છે એના બધા ઉદ્યોગકાર મિત્રોએ યોજ્યો હતો. એમને પણ યાદ કરીને આ જાહેર મંચથી અભિનંદન આપવાનું મને મન થાય છે. રાજકોટ શહેર અને જિલ્લાના આગેવાનોએ સમગ્ર લોકસભા વિસ્તારનો મારો સાધારણ એક પ્રવાસ કરાવી દીધો છે. મોટા મોટા ગામોની અંદર જિલ્લા પંચાયતોની સીટ દીઠ અન્ય કાર્યક્રમો કરીને લોકોની વચ્ચે મને સંપર્ક કરાવવાનું એક ખૂબ ઘનિષ્ઠ અભિયાન બંને ટીમોએ કર્યું છે. એ માટે હું શહેરની અને જિલ્લાની ટીમને પણ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, આપ બધા જાણો છો અને વિજયભાઈએ જે વાત કરી એ ખરેખર મહત્વની વાત છે કે આ ચૂંટણી શેને માટેની ચૂંટણી છે.
મિત્રો, અમારા પાર્ટીના ઢંઢેરામાં એક બે વાત બહુ સરસ આ વખતે આવી છે, આ મૂકી શકું, પણ મારે એક બે વાતનો ઉલ્લેખ અવશ્ય કરવો છે કે મોદી સાહેબે આ વખતે સિત્તેર વર્ષથી ઉપરના લોકોને આયુષ્યમાન કાર્ડ આપવા માટેના લાભની વાત આ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર આપેલું વચન છે. તો સિત્તેર વર્ષની વય મર્યાદાને સમજી લો તો એક પ્રકારે આપણા સમાજના વડીલો છે. તો વડીલ વંદનાનો મને એવું નથી લાગતો કે આનીથી ઉત્તમ કોઈ કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય. આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. એમના માટેનું આ મતદાન છે. કોમન સિવિલ કોડ વર્ષોથી આપણા દેશની માંગ છે. કેટલાય કાયદાઓ પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં રદ કરી નાખવામાં આવ્યા, કેટલાય નવા કાયદાઓ લાવવામાં આવ્યા, અને એક આ વિષય આપણા ધ્યાનમાં હતો. મને ગૌરવ થાય છે કે મારી પાર્ટીએ એને પણ ચૂંટણી ઢંઢેરાની અંદર દાખલ કરી દીધો છે, અમારા સંકલ્પની અંદર એ આવી ગયો છે. આવા વિષયોને લઈ અને આગામી દિશામાં, આગામી દિવસોમાં પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશને વિકસિત ભારત બનાવવા માટેનું લક્ષ્ય મોદી સાહેબે સરકારની સામે સામેથી રાખ્યું છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે, ઈ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે. પહેલી વખત આ પ્રકારનું આયોજન પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યું છે. અને જ્યારે પ્રધાનમંત્રી શ્રી આગામી દિવસોમાં આપણી સરકારને કઈ દિશામાં લઈ જવી એ માટેનું પ્લાનિંગ કરી રહ્યા હોય, ત્યારે એના ટેકામાં અને ખાસ કરીને મોદી સાહેબનો એક નવો વિચાર કે જે કોઈ યોજના બને એ સોએ સો ટકા અમલી થવી જોઈએ. આ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના આટલા મકાન મળવા પાત્ર છે તો બધાને મળી જ જવા જોઈએ. આ ગામમાં પાણીના કનેક્શન આટલા લોકોને મળવા પાત્ર છે, મળી જ જવા જોઈએ. સોએ સો ટકા અમલ કરાવવાનો પ્રયાસ નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પોતાની સરકાર દ્વારા વિકસિત ભારત યાત્રા કરીને આખા દેશના ગામોમાં જઈને પૂછી અને પૂરું કરવાનો પ્રયાસ કરે છે. હું આપ સૌ નાગરિક અને કાર્યકર્તા ભાઈ બહેનોને નમ્રતાપૂર્વક પૂછવા માગું છું અને વિનંતી પણ કરવાના મતનો છું કે જ્યારે સરકારના વડા સોએ સો ટકા યોજના નાગરિકોને મળે એની મથામણ કરતા હોય તો નાગરિકો તરીકે સોએ સો ટકા મતદાન કરવાની મથામણ આપણે શું કામ ના કરીએ? કરશો? ધન્યવાદ. પોત પોતાના બૂથની અંદર આગામી દિવસોમાં સોએ સો ટકા મતદાન કેવી રીતે થાય એના પ્રયાસો આ રેલીમાંથી પોતાના સ્થાને પહોંચતાની સાથે જ આપ સૌ શરૂ કરી દેજો. સોએ સો ટકા મતદાન એ દિશામાં આપણે પ્રયાસો કરવા જોઈએ. મિત્રો, આપણે સૌ સાથે મળીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીને એવી પ્રચંડ બહુમતી સાથેની સરકાર આપીએ જેથી કરીને આ દેશના શાસનને મક્કમતાથી વિશ્વના મંચ ઉપર રાખવા માટેનો પ્રયાસ કરવાની તાકાત આપણા પ્રધાનમંત્રીશ્રીને આપણા મતો દ્વારા મળતી હોય છે. આપ બધા જાણો છો, એટલા માટે આ બધા વિષયોને તમારી વચ્ચે મૂકવાનો બહુ લાંબો સમય લેવાનો પણ અર્થ નથી. આપ સૌ કાર્યકર્તાઓને એક મારી નમ્ર વિનંતી છે કે આપ આ સંમેલન હમણાં પૂરું થશે, અમે આગેવાનોની સાથે ફોર્મ ભરવા માટે જઈશું. આપ સૌના આશીર્વાદ સાથે અમે ફોર્મ ભરવા માટે જઈશું ત્યારે આ સભા વિખેરાશે. કોઈ પણ જાતની ઉતાવળ વિના શાંતિથી નવલખો હાર તૂટી અને એના મોતી વેરાય, એને કોઈ અડી ન શકે, ખબર ન પડે એમ છૂટા પડી જાય એવી રીતે આપ સૌ પોતાના સ્વસ્થાને શાંતિપૂર્વક જશો એવી એક નમ્ર વિનંતી. મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
ભારત માતા કી. મહાનગરના અધ્યક્ષ મુકેશભાઈ દોશીને વિનંતી કે સૌની આભાર વિધિ કરે. મુકેશભાઈ.
સૌનો આભાર, સૌને ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.